આજથી ચૈત્ર નવરાત્રીનો પ્રારંભ થતાં શહેરના માહી મંદિરોમાં શ્રદ્ધાળુઓએ દર્શન કરી ધન્યતા અનુભવી હતી ચૈત્ર મહિનાના શુક્લ પક્ષની પ્રતિપદા તિથિ એટલે કે આજથી ચૈત્ર નવરાત્રીનો પ્રારંભ થયો છે આજથી હિન્દુ નવું વર્ષ પણ શરૂ થયું છે આ ચૈત્ર નવરાત્રીના નવ દિવસ માતાની પૂજા વિધિ વિધાનથી કરવામાં આવે છે ચૈત્ર નવરાત્રીના પહેલા દિવસે એટલે કે પહેલા નોરતે નવ દુર્ગાના પહેલા સ્વરૂપ માતા શૈલપુત્રીની પૂજા આરાધના કરવામાં આવે છે આજથી ચૈત્ર નવરાત્રીનો પ્રારંભ વડોદરા શહેર જિલ્લાના માઈ મંદિરોમાં માઈ ભક્તોએ વહેલી સવારથી મંદિરમાં દર્શન પૂજન આરતી કરી માના આશીર્વાદ મેળવી ધન્યતા અનુભવી હતી માંડવી સ્થિત મેલડી માતાનું મંદિર પણ ભક્તોમાં ખૂબ જ શ્રદ્ધાનું સ્થાન ધરાવે છે દૂર દૂરથી ભક્તો દર્શનાર્થે આવતા હોય છે અને માના આશીર્વાદથી લોકોની મનોકામના પૂર્ણ થાય છે આજે ચૈત્ર નવરાત્રિના પ્રારંભે મોટી સંખ્યામાં માઈ ભક્તોએ દર્શન પૂજન કરી ધન્યતા અનુભવી હતી આજે મંગળવારનો દિવસ છે ચૈતનનો પહેલું નોરતું ગણવામાં આવે છે બહુ મહત્વનો દિવસ આવે છે ને મહત્વનું બીજું છે ગુરુ પર્વો છે ને ચેતીતન છે ને બહુ આજે બહુ મહત્વનો દિવસ ગણવામાં આવે છે ચાર દરવાજામાં ભારે ભીડ જોવા મળે છે દર્શનનો ભક્તો શાંતિથી દર્શન કરે એવી અમે વ્યવસ્થા કરવામાં આવેલી છે કોઈ દર્શ દર્શનમાં જેવા જેવા ભક્તો જેવી જેવી બાધા રાખે એ માતા પૂરી કરે એવી માતાને અમે પ્રાર્થના કરીએ છીએ મહિમા એવું હોય છે કે લોકો અપવાસ કરતા હોય છે નખોડી અપવાસ કરતા હોય ને અમે મંદિર તરફથી દસે દસ દા શંગાર અલગ અલગ જોવા એક ચગાટ ચડશે એક ઉતરશે એવો શ્રંગાર રાખવામાં આવેલો અમારા મંદિર તરફથી ભક્તોને શાંતિથી દર્શનનો લાભ મળે એ શાંતિથી દર્શન કરીને કોઈ કોઈ તકલીફ પડે નહીં એવું આયોજન કરવામાં આવે માતાજી મનોકામના બધી પૂર્ણ પૂર્ણ કરે છે આપણી મારી કઈ દીકરો નતો તો દીકરો થયો બસ એ જ આશા અમે વર્ષોથી આવીએ છીએ લગભગ પચીસ ત્રીસ વર્ષથી હું આવું છું અહીંયા એટલે બધા રાખે પૂર્ણ થાય છે એમ એક છોકરો છોકરી મારઘેર થયા આજે છ મહિના ના થયા આજે દરેક ભક્તોને મારા જય માતાજી અને ચૈત્ર મહિનાનો મહિમા એવો છે કે મા જે દરેક ભક્તો હોય દુઃખી હોય જે બી હોય એનું કલ્યાણ જ કરે છે મા ભગવતી ને દરેકને ચૈત્ર મહિનાની શુભકામના છે મારા તરફથી હું ભગત રૂપે અહીં સેવા કરું છું અને માતાજીને મેં પ્રાર્થના કરું છે કે દરેકની કામના પૂર્ણ કરે અત્યારે ચૈત્ર મહિના નિમિત્તે બધા માઈ ભક્તોને જય માતાજી ચૈત્ર મહિનામાં માતાજીની ભક્તિ કરવાનો બહુ જ છે આ માતાજીની ભક્તિ અત્યારે સાચી ચૈત્ર મહિનામાં થાય છે અને આ માંડીના મેલેડીમાંનું તો એટલું સાચ છે કે તમે દર રવિવારે દર મંગળવારે સવારે ચાર વાગે ચારેય બાજુથી માતાજીના ભક્તો ઉઘાડા પગે પગપારા એટલું ઘોડાપુરની જેમ આવે છે તો મા હાજરા હાજુર એ લોકોની મનોકામના પૂરી કરતા હશે ત્યારે જ આટલું પબ્લિક આવે ને એટલે હજરાજુર બિરાજમાન છે ભક્તોના દુઃખ દૂર કરે છે અને ચૈત્રી મહિનાનો તો ઠીક પણ બારે માસમાં હજરાજુર બધાની રક્ષા કરે છે સમાચારોના સતત અપડેટ મેળવવા માટે લોકમત ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઈબ કરો બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો ફેસબુક ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર